બગસરા માંગ મોટી હવેલી માંગ બગસરાના યુવરાજ પૂ પા ગૌસ્વામી એકસો આઠ રાસેસવરજી બાવાશ્રીનો જન્મ દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. આ કાર્યક્રમનું આયોજન વૈષ્ણવાચાર્ય શ્રી એકસો આઠ પ્રભુજી મહારાજની પ્રેરણાથી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વૈષ્ણવોએ હાજરી આપેલ અને જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ માર્કંડેય પૂજા તેમજ આખો દિવસ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવેલ. તેમજ બગસરાના વૈષ્ણવો તેમજ બહારગામથી પણ પધારેલ અને ત્રણ હજાર વૈષ્ણવોએ ભોજન પ્રસાદનો લાભ લીધેલ.
યશોદો સંગલાલિતમ પૂતના સુપયપાન રક્ષિતા શેષ બાલકમ. બહુ જ આનંદનો વિષય છે કે અમારા લાલન અને મોટી હવેલી બગસરાના યુવરાજ એવા ચિરંજીવી શ્રી રાસેશ્વર બાવાનો આજે જન્મદિવસ છે. આજના દિવસે ચિરંજીવી રાસેશ્વર બાવાએ અઢાર વર્ષ પૂરા કરી અને ઓગણીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને આજે માઇનરમાંથી એ મેજર બન્યા છે. એટલે આ વખતે ચિરાયુષ્માન રાસેશ્વર બાવાને ખૂબ બધાઈ સાથે ખૂબ હાર્દિક આશીર્વાદ આપું છું. અને બહુ જ આનંદનો વિષય છે કે આજે અમારા માન આપીને બે દિવસથી આજુબાજુના જે મરજાદી વૈષ્ણવ વર્ગ છે એ આજે આવીને આટલા હજાર બાર બારસો પંદરસો વૈષ્ણવનો ખૂબ સુંદર રીતે રસોઈ સામગ્રી સુંદર રીતે બનાવી અને આજે એમને ઠાકોરજીની ધરી અને બધાને પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. અને બહુ આનંદનો વિષય છે કે બગસરાના